Hello guys, welcome to vlog channel. તો બ્લોગ ચેનલમાં આજે તો એડ લઈને આવી ગયા છે. આ પહેલાં એ કૂપન વેચવા, એટલે કૂપનની આપણે જાણકારી આપવાની છે. તો મેં જાણકારી આપી દીધી, પણ હવે પાછો વીડિયો બનાવું એટલે જાણકારી હવે હું ચેડે વીડિયો લગાવી દઈશ રોજ. જે ઇન્સ્ટાગ્રામમાં આવશે એ જ આવશે આમાં, પણ જે ઇન્સ્ટાગ્રામમાં ના જોતા હોય આમાં જોઈ લેજો. અને કોઈ પણ માહિતી જોતી હોય તો મેસેજ કરજો, પણ વગર કોમાં ના કરતા, કેમ કે અમુક લોકોની આદત હોય છે. અને બીજી વાત રહી કે એમાં કોઈ ફ્રોડ જેવી વસ્તુ છે નહીં. આપણે હું તમને કહી દઉં, આપણે ઓર રાખીશું બહુ જ બનશે ત્યાં સુધી ઓર જ રાખવાની છે આપણે, અને થશે પણ નહીં. અને અમુક લોકો આ એડિટિંગ બેડિટિંગ કરે છે, તો આપણે તો આપણે બ્લોગમાં આવી જાય એટલે આપણે એડિટ કર્યા વગર જ આવશે. ઓકે ગાઈસ ગાઈસ તો બધાને કૂપન વિશે માહિતી આપી દઉં કે આ કૂપન મારે જ લખવાની છે, એટલે કે મારે જ વેચવાની છે, લખવાની છે, જે કહો એ. અને એમાં રહ્યું કે મેં આપણો જ પહેલો પ્રશ્ન હોય કે આપણી કૂપન હવે તમે ઓનલાઈન લખવડાવો છો ત્યાં નખાશે કે નહીં નખાય, એટલે આપણે લીધી હોય તો આપણને તો એવું થાય ને, આપણને ખબર હોય કે કેવું થાય. એટલે મેં પહેલે દિવસે વાત કરી નાખી કે આ કૂપન અમારે નાખવા, એટલે એમને એમ જ કહ્યું છે કે તમે તમારા હાથથી જ ત્યાં નાખજો, કોઈના ભરોસે મૂકવાની નથી. એટલે મારે જાતે જ જઈને ત્યાં નાખવાની છે, કોઈના ભરોસે મૂકવાની નહીં ને આપણે જઈને નાખતા આવજો રે. અને જેને પણ લેવી હોય, આપણે કોઈ જબરજસ્તી નહીં કરતા, પણ જેને પણ લેવી હોય તે વોટ્સઅપ નંબર પર ડીએમ કરજો. વોટ્સઅપ નંબર છે બોતેર જીરો અઠ્યાવીસ અને સિત્યોતેર ત્રણ ઇઠોતેર. આપણને યાદ નહીં રહેતું, તમને યાદ ના રહે કોઈ નહીં, હું અહીંયા લખી દઈશ. ઓકે. અને રહ્યું પહેલું ઇનામ છે તમને અહીંયા એકવીસ લાખ રૂપિયા છે, બીજું ઇનામ છે પંદર લાખ રૂપિયા અને ત્રીસરું ઇનામ છે નવ લાખ રૂપિયા. અને બીજા પણ એવા નાના મોટા બાઇકો, ટ્રેક્ટર ને એલઈડી, સિલાઈ મશીન, કુલર, ઘરઘંટી એવું પણ વસ્તુઓ છે જ. એમ કરીને અગિયારસો કુલ ઇનામો છે. બાઇકો છે બસો ને એકાવન નંગ અને ટ્રેક્ટર છે પચીસ નંગ અને બીજું છે ફ્રીજ છે પચાસ નંગ, ઘરઘંટી છે સો નંગ, એલઈડી સો નંગ અને સિલાઈ મશીન સો નંગ. આપણને બોલવામાં બધું ભ્રમણ ભમણ થાય છે, પણ તમે સમજી જાજો. પછી વલોનાના એકસો પચાસ નંગ છે અને કુલરના એકસો પચાસ નંગ અને આપણે જે પંખા આવે ને, હાલ તો કોઈ જરૂર નહીં, પણ એના છે જેટલા એકસો ને એકોતેર નંગ. તો આટલા ઇનામો છે. જેને પણ લેવી હોય, આપણે કોઈને જબરજસ્તી કરતા નહીં, પણ જેને પણ લેવી હોય એની જવાબદારી મારી ત્યાં નાખવાની. આ તો હવે હવે ચાર લાખ ટિકિટો વેચાય અને આપણે કોઈ બધાની નામ લાગે એ પણ શક્ય નથી, એટલે તમે તમારી રીતે સમજી જજો. Okay, bye.